ખેડૂતવાસ વિસ્તારમાં આવેલા બહુચર માતાજીના અઢારમા પાટોત્સવ નિમિત્તે હવન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા. ખેડૂતવાસ વિસ્તારમાં આવેલા બહુચર માતાજીના મંદિરના અઢારમા પાટોત્સવની ઉજવણીનું આયોજન શ્રી બહુચર વિકાસ મિત્ર મંડળ અને શ્રી રામદેવ મિત્ર મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પાટોત્સવ નિમિત્તે હવન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં માતાજીનું પૂજન શાસ્ત્રોક્ત વિધિ સાથે હવન યોજાયો હતો. આ હવનમાં માય ભક્તોએ આહુતિ અર્પણ કરી આજના આ પાવન અવસરે માતાજીની આરાધના કરી ધન્યતા અનુભવી હતી.
સંસ્થિતા
નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
નમો નમઃ.
નિવેદિતા ભક્ત્યા ગૃહાણ પરમેશ્વરી.
પછી ફૂલની પાંખડી ચડાવો. ચાલો આહુતિ આપજો. ઘી હોય ઘી હોમજો, બાકી બધા જ્યોતિ હોમજો. ઓમ ગંગણવતયે સ્વાહા. ઓમ બહુચર માતાય સ્વાહા. વીરદેવાય નારસંગ વીરદેવાય નારસંગ વીરદેવાય સર્વશક્તિ માતાય સર્વશક્તિ માતાય સર્વે ગ્રામ દેવતાય સર્વે ઈષ્ટ દેવતાય સર્વે યંત્ર દેવતાય સર્વશક્તિ માતા. લોકાનામ દેવાનામ કારણે દર્શન મયા ખ્યાતમ યથાવત દર્શયામિ. શ્રીફળનો ભાગ ફેરવી કરજો બધા.
ચોટલીનો ભાગ તમારી બાજુ લઈ લેજો, ઉપરથી પકડી રાખજો.
મહાકાળી માત.